સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ મારા વિડીયોની શરૂઆત અમે હાલવા આવ્યા છે ત્યાંથી કરું છું. તો હવે અમે હાલીને ઘરે આવી ગયા છે. હવે નાસ્તો બનાવી લઈશ. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે જુવારનો પુડલો. તો આપણે જુવારનો લોટ છે તેને સારી લીધો છે. તો આપણે લસણવાળી ચટણી નાખીશું. તો લસણને ફોલી લીધું. તો લીલા મરચાં આદું પણ નાખીને આપણે વાટી લેશું. તો આપણે આદુ મરચાં ધાણા ભાજી બધું નાખી તો આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર છે. તો આપણે આદુ મરચાંની પેસ્ટ છે તે નાખી લેશું. તો આપણે આદુ મરચાં છે તૈયાર કરેલા તે નાખી લેશું. તો ગરમ મસાલાની એક ચમચી નાખીશું. તો આપણે લાલ મરચાંની ભૂકી નાખવી હોય તો થોડીક નાખી લેવાની, તીખું પસંદ હોય તો, નહીંતર આ લીલા મરચાં તો નાખેલા જ છે. હળદર નાખી લેશું અને ધાણા જીરું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેશું. તો આપણે થોડું થોડું પાણી નાખીને આપણે લોટ તૈયાર કરી લેશું. તો આપણે બધા મસાલાને મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બનાવી લેશું. તો આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને આ રીતે આપણે લોટને તૈયાર કરીશું. તો પુડલા બનાવવા માટેનો આપણો લોટ તૈયાર છે. તો તેને આ રીતે આપણે હલાવીશું તો એ કંઈ ગૂંથલી રહેતી નથી. તો હવે આપણે પુડલા બનાવી લેશું. ગેસ ચાલુ કરી લીધો છે, લોઢી મૂકી લીધી છે. હવે આપણે લોઢી થશે તો એ પુડલાને બનાવી લેશું. તો આપણે આ રીતે તેલ નાખી લેશું. ત્યાર પછી આપણે પુડલો બનાવી લેશું. તો ધીમા ગેસ તો આપણે આ રીતે પુડલાને બધી બાજુથી ફેરવી લેશું. તો હવે ઉલટો કરી લેશું.
તો આ રીતે ધીમા ગેસ ઉપર સડવા દેશો એટલે આપણો પુડલો સરસ મજાનો સડી જશે. તો આ રીતે સરસ મજાનો આપણો પુડલો તો આ રીતે આપણો સરસ મજાનો પુડલો તૈયાર. તો આ રીતે આપણે બધાને બનાવી લેશું. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને કરારો કરારો પુડલો બને છે. તો આ રીતે આપણે પુડલો બનાવીશું તો આપણે તવેથો છે તે આપણે અંદર વધારે જવા દઈશું, થોડોક જ પુડલો બાકી રાખીશું. તો આ રીતે સરસ મજાના આપણા પુડલા તૈયાર. તો આપણે ચા હારે પણ સરસ લાગે છે, સોસ હારે પણ સરસ લાગે છે અને એમનેમ પણ સરસ લાગે છે. તો જેને મારા જેવી શરદી ઉધરસ હોય, તાવ હોય તો અહીંયા તેમાં પણ આ પુડલો સરસ મજાનો લાગે છે. તો આ રીતે સરસ મજાના નાસ્તા માટેના પુડલા આપણા તૈયાર. તો આજે મારે ખીચડી ભેરવવી છે, તો મારી પાસે આ દેશી મગ છે, તેને હું ઘંટુડામાં ભેળી દઈશ. તો આ બહાર દેશી મગની ખીચડી સરસ બને છે. તો મારી પાસે આ ઘંટોળો છે, તેમાં હું ભેળી લઈશ. તો આ રીતે આપણે થોડા થોડા નાખતા જઈશું, મગને ભેળી લેશું. તો આ રીતે આપણે મગને ભેળી લેશું. તો આ રીતે આપણી સરસ મજાની દાળ ઘંટોળામાં બને છે. તો આપણી મગની દાળ તૈયાર છે. તો આપણી દસ મિનિટમાં આ રીતે દાળ તૈયાર થઈ જાય છે ઘરે. તો મારી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે હું ખીચડી ફેરવી લઉં ને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.